વડોદરા પોલીસ વિભાગ દ્વારા ગણેશજીની પ્રતિમાની ઊંચાઈ નક્કી કરાતું એક જાહેરનામું આ વર્ષે પણ બહાર પાડ્યું છે. વિતેલા કેટલાય વર્ષોથી ગણેશજીની પ્રતિમાને લઈને ઊંચાઈ નક્કી કરવામાં આવી રહી છે અને તેનું અનુસરણ થાય તેવા પ્રયાસો પણ હાથ ધરવામાં આવ્યું છે. આ વખતે પોલીસનું એક જાહેરનામું ગણેશ મંડળ સુધી પહોંચતા જ ભારે વિરોધ શરૂ થઈ ગયો છે. તાજેતરમાં જ અંદરખાને ચાલતો ગણગણાટ સોશિયલ મીડિયા પર પણ જોવા મળ્યો હતો અને ત્યારબાદ પણ કોઈ હલચલ ન જણાતા આજરોજ મહારેલી સાથે વિરોધની જાહેરાત કરવામાં આવી છે. તેને લઈને ત્રેવીસ જૂન બે હજાર ચોવીસ રવિવારના રોજ એક વિરોધ રેલીનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં ગણેશ મંડળો તેમના પરિવાર સાથે, મંડળોના સભ્યો સાથે પ્રથમ પૂજનીય ગણેશજીની સ્થાપના લઈને વિવાદ ઊભો થયો છે તેનો વિરોધ કરશે.
જય ગણેશ. દર વખતની જેમ આ વર્ષે પણ ગણેશ મંડળોને પ્રેશર આપવામાં આવ્યું છે કે ભાઈ, આ વખતે તમે પીઓપીની પાંચ ફૂટની ને માટીની નવ ફૂટની મૂર્તિ જ બનાવવામાં આવશે, એના સિવાય મૂર્તિ બનાવવામાં આવશે નહીં. તો આ આજના આજ રોજના દિવસે અમે અહીંયા પ્રતાપ મડગાની પોળમાં ગણેશ સમિતિની મિટિંગ થયેલી છે અને તેમાં નિર્ણય લેવામાં આવ્યો છે કે ભાઈ, દર વખતની જેમ આ વર્ષે અમે કોઈ પણ સત્તાધારી પક્ષ પાસે કોઈ પણ પ્રકારની ભીખ માંગવા જઈશું નહીં. એમને જે બી નિર્ણય લેવો હોય તે શોર્ટમાં શોર્ટમાં જલ્દીમાં નિર્ણય લઈ લે, નહીં તો આ વખતે અમે ટોટલી સ્થાપનાની જ મૂર્તિનું સ્થાપના કરવાના છે. અને ત્રેવીસ આવનાર ત્રેવીસ તારીખે અમે માંડવીથી સાંજે પાંચ વાગે વિરોધ પ્રદર્શન કરવાના છે.
જય ગણેશ. વડોદરા શહેર સંસ્કારી નગરીના તમામ ગણેશ મંડળોને જાણ કરવામાં આવે છે કે જે જાહેરનામું બહાર નીકળ્યું છે ગણપતિ દાદાની હાઇટને લઈને, તેના વિરોધની અંદર રવિવારે ત્રેવીસ તારીખે ત્રેવીસ છ બે હજાર ચોવીસના રોજ એક વિરોધ રેલીનું આયોજન કરવામાં આવ્યું છે, જેની અંદર વડોદરા શહેરના તમામ ગણેશ મંડળો તેમના પરિવાર સાથે, ગણેશ મંડળના સભ્યો સાથે આ જે પવિત્ર તહેવાર છે, સનાતની ધર્મનો પવિત્ર તહેવાર છે, પ્રથમ પૂજનીય ગણેશજી જેમની સ્થાપનાને લઈને વિવાદો ઊભા થયા છે, જેનો વિરોધ કરવામાં આવશે. ગણેશ મંડળોને ખોટી રીતે હેરાન કરવામાં આવી રહ્યા છે, જેના વિરોધના રૂપમાં આવનાર પછીનો રવિવાર ત્રેવીસ છ બે હજાર ચોવીસના રોજ વિરોધ રેલીનું આયોજન કર્યું છે, જેની અંદર આપ સૌ ગણેશ મંડળો, તેમના સભ્યો અને પરિવારના દરેક સભ્યોને આવવા માટે નમ્ર વિનંતી, જોડાવા માટે નમ્ર વિનંતી.
આજે અમે એક ડિસિઝન લેવાના હતા અને લેવાઈ ગયું કે આ વાર વાર દર વર્ષે અમે પંદર વર્ષથી આ તહેવાર માટે ભીખ માંગીને અમે તહેવાર કરીએ છીએ. તો આ વર્ષે બધા જેટલા બી વડોદરા શહેરના મોટા મોટા મંડળ છે, નાના મંડળ છે, લગભગ ત્રણ હજાર મંડળો છે નાના મોટા થઈને, એ બધા તરફથી અમે ડિસિઝન લીધું કે આ વખતે મૂર્તિ અમે નાની જ બેસાડીશું જો અમને પરમિશન આ વીકમાં નહીં મળે તો, કારણ કે અમારી પાસે સમય ઓછો છે અને સ્થાપનાની મૂર્તિ જ બેસાડીશું એવું અમે ડિસિઝન લીધું છે. આમાં ક્યાંક ને ક્યાંક કોઈક સત્તાધારી પક્ષની ક્યાંક ને ક્યાંક સંડોવણી આવી જ જાય છે, એ લોકો કહે છે ને મૂર્તિ બને છે, તો અમારે દર વખતની જેમ આ ભીખ નથી માંગવી, અમે થાકી ગયા છે. આ વખતે આ તહેવાર બંધ કરાવી દો, કાં તો કાયમ માટેનો ઉકેલ લાવી દો. આ જે કહી રહ્યા છે પરિપત્ર બહાર આવ્યો, આ જે કહે છે સુપ્રીમની ગાઈડલાઇન છે, સુપ્રીમની ગાઈડલાઇન બધા બહુ વિષયો માટે છે, એ સબ્જેક્ટ પછીની વાત છે. બહુ બધી વસ્તુઓ બંધ થઈ શકે એવી છે, ખાલી ગણપતિ કેમ બંધ કરાવે છે એ ખબર નથી પડતી. હવે આના વિરોધમાં રવિવાર તારીખ ત્રેવીસ છ બે હજાર ચોવીસના રોજ માંડવીથી સહપરિવાર સાથે દરેક ગણેશ મંડળના સભ્યો પોતાના પરિવાર સાથે એક વિશાળ વિરોધ પ્રદર્શન કરવા માટે નીકળશે અને ઓછામાં ઓછા મારા માનવા પ્રમાણે પાંચથી દસ હજાર લોકો હશે એમાં રેલીમાં, એથી વધી પણ શકે છે. બીજા પણ આવે, અમને સપોર્ટ કરે, જેમની પણ ઈચ્છા હોય તે. કોઈ આમાં ખોટું કાર્ય થતું નથી, ગણપતિ થઈ રહ્યા છે અને આનાથી કેટલા લોકોની રોજીરોટી ચાલે છે. તો અમારી એ રેલી નીકળશે માંડવી માંડવીથી નીકળીને સિદ્ધિવિનાયક મંદિર જશે, ત્યાં એક મહાઆરતી થશે. જે આ જે લોકો અમને પરિપત્ર દર વખતે બતાવે છે એમને સદબુદ્ધિ આપવા માટેની પ્રાર્થના ભગવાન શ્રી ગણેશજીને કરીશું.
સર્વે વડોદરાવાસીઓને જય ગણેશ. ગતરોજ પ્રતાપ મડદાની પોળ સાર્વજનિક ગણેશોત્સવના પંડાલ પાસે એક મિટિંગનું આયોજન કરવાની અંદર આવ્યું, જેની અંદર વડોદરા શહેરના તમામ મુખ્ય મંડળો, ગણેશ ભક્તો અને અમારા કમિટીના જે બીજા સભ્યો છે, સાઉન્ડવાળા અને મૂર્તિકાર એસોસિએશન, એ તમામની સાથે એક મિટિંગનું આયોજન કરવાની અંદર આવેલું, જેમાં સર્વાનુમતે એક નિર્ણય કરવાની અંદર આવ્યો છે કે છેલ્લા કેટલાય વર્ષોથી જોઈએ છે કે એકનો એક જ પરિપત્ર રાજ્ય સરકાર દ્વારા બહાર પાડવાની અંદર આવે છે, એનું અમલીકરણ કરવાની અંદર આવે છે. પછી આજ ગણેશ મંડળવાળા, મૂર્તિકારો, ભારતીય જનતા પાર્ટીના જે શીર્ષ નેતૃત્વવાળા છે એ લોકોની પાસે આ ઉત્સવની ભીખ માંગવા જાય એ પરિસ્થિતિ અમે લોકો દર વર્ષે જોઈ રહ્યા છે ને અમે કરી રહ્યા છે. અમારા સનાતન હિન્દુ ધર્મનો ઉત્સવ ઉજવવા માટે જ અમારે ભીખ માંગવી પડે એવી અમારી પરિસ્થિતિ થઈ ગઈ છે. એટલે આ તમામ જે એસોસિએશનો છે એમને સર્વાનુમતે એક નિર્ણય કર્યો છે કે ગણેશોત્સવ પર જે પરિપત્ર અમલીકરણમાં મૂકવામાં આવ્યો છે એ પરિપત્ર પાછો ખેંચવામાં નહીં આવે. પાછલા વર્ષોની જેમ વડોદરા શહેરની અંદર એ જ રીતે ગણેશોત્સવ ઉજવવાની પરવાનગી જો આ વર્ષે નહીં આપવાની અંદર આવે તો આ વર્ષે ગણેશોત્સવ સ્થગિત કરવાની અંદર આવશે. મંડળવાળા ફક્ત ને ફક્ત જે સ્થાપના મૂર્તિ છે એ સ્થાપના મૂર્તિ જ બેસાડશે. સાથે સાથે મૂર્તિકાર એસોસિએશન દ્વારા પણ એવો નિર્ણય કરવાની અંદર આવ્યો છે કે અમે ફક્ત સ્થાપના મૂર્તિ જ બનાવીશું, એના સિવાય બીજી કોઈ પણ મૂર્તિ નહીં બનાવીએ. અને સાઉન્ડ એસોસિએશન દ્વારા પણ એવો નિર્ણય લેવામાં આવ્યો છે કે જો આ જ રીતે હેરાનગતિ દર વર્ષની જેમ આ વર્ષે પણ ચાલતી રહેશે તો અમે પણ આ વર્ષે કશે પણ સાઉન્ડ સિસ્ટમ નહીં લગાવીએ. સાથે સાથે અમારી માંગ ફક્ત આ વર્ષ માટે નથી, અમે ગણેશ મંડળોવાળા છે, ધંધા રોજગારવાળા છે, અમે નવરા નથી. અમે ભારતીય જનતા પાર્ટી જ્યારે પાંચ વર્ષ કેન્દ્રની અંદર બેઠી છે તો એ પાંચ વર્ષની અમે ગેરંટી માંગીએ છીએ એમની પાસે કે પાંચ વર્ષ સુધી કોઈ પણ પરિપત્ર ગણેશોત્સવને લઈને આવે નહીં.
અમને ખોટી રીતે હેરાન કરવાની અંદર આવે નહીં. ફરીથી એવું થાય છે કે ભાઈ ગણેશોત્સવમાં અમે લોકો ગયા ભાજપના નેતાઓની પાસે, એમને અમને પરવાનગી અપાઈ દીધી, એમને મીઠાઈ મંગાવી લીધી, ફટાકડા ફોડી લીધા, આ નાટક થાય છે. અને ત્યારબાદ આખા વર્ષ દરમિયાન ભાઈ અમારા પીએમ આવે છે, અમારા સીએમ આવે છે, અહીંયા સો જણ લઈને પહોંચી જાઓ તો અહીંયા ડીજે લગાવી દો, અહીંયા ગાડી સ્ટેજ બાંધી દો. એ ધંધા કરવા માટે અમે નથી બેઠા. અમે ધંધા રોજગારવાળા યુવકો છે. અમારા સનાતન હિન્દુ ધર્મની સાથે અમને ખૂબ લગાવ છે, પ્રેમ છે, ખૂબ આસ્થાથી, ખૂબ શ્રદ્ધાથી અમે આ ગણેશોત્સવની ઉજવણી વડોદરા શહેરની અંદર કરીએ છીએ. પણ હવે અમે પણ થાકી ગયા છે આ લોકોની જી હજુરી કરીને. અમને ઉત્સવ ભીખમાં નથી જોતો. જો સત્તાધારી પક્ષ દ્વારા સામે ચાલીને સ્ટેટમેન્ટ આપવામાં નહીં આવે તારીખ ત્રેવીસ છ બે હજાર ચોવીસના દિવસ પહેલાં, તો એ દિવસે રવિવારે તારીખ ત્રેવીસના રોજ રવિવારે એક વિરોધ રેલીનું ભવ્ય આયોજન માંડવી ખાતેથી કરવાની અંદર આવ્યું છે. માંડવીથી એ રેલી શ્રી સિદ્ધિવિનાયક મંદિર ખાતે પહોંચશે અને ત્યાં આગળ મહાઆરતીનું આયોજન થશે ને શ્રી ગણેશજીને પ્રાર્થના કરવામાં આવશે કે હે પ્રથમ પૂજનીય દેવ, હે વિઘ્નહર્તા, આપ સર્વેના દુઃખ હરો છો, સર્વેને સુખ કરો છો. કોઈ પણ શુભ કાર્યની શરૂઆત પહેલાં અમે આપની પૂજા કરીએ છીએ, પણ આપના જ કામોની અંદર, આપના જ ઉત્સવની અંદર રોડા નાખનારા આ નેતાઓને ભગવાન સદબુદ્ધિ આપો, એમને સારી બુદ્ધિ આપી આ ગણેશોત્સવની અંદર આવા વડે ઘડીએ તગલખી નિર્ણયો ના લાવે એવી પ્રાર્થના કરીશું.